હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જ છો. ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે તો અમે આવી ગયા છીએ પાલીતાણા કૃષ્ણ જન્માષ્ટમી ઉત્સવમાં. આજનો પબ્લિક તમે જોઈ શકો છો, બહુ જ ટ્રાફિક જામ થઈ ગઈ છે. તો હવે અમે જઈશું અંદર. તો ફાઇનલી હવે અમે અંદર આવી ગયા છીએ. સરસ મજાનું સરદાર વલ્લભભાઈનું સ્ટેચ્યુ છે. ચાલો હવે અમે અંદર ગેટની અંદર જઈએ. કન્ટિન્યુ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
घड़ी की तुम उधार दो।
है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आन बान शान या की जान का।
અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરીથી મળશું નેક્સ્ટ વિડીયોમાં.